ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા આજના મારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો ફાઇનલી હું આજે પહોંચી ગઈ છું સુરત, મારા ભાઈની ઘરે. તો અત્યારમાં ગ્રીવા અને મારો ભત્રીજો અને મામા ને બધાય મસ્તી ચાલુ છે અત્યારે. ભાઈ હજી નાઈને આવ્યા છે, કપડાં બાકી છે પહેરવાના. એ જીયાંશ, વાહ વાહ. તો
ઓલી કીધે.
ગ્રીવાને સવાર સવારમાં લસરપટ્ટીને હિંચકામાં અને રમવા જવું હતું, પણ આજે મેળ ન આવ્યો. જાઓ પછી થોડી વાર પછી.
શું હતું?
તો મારા મામાના છોકરાને ત્યાં વાંચતું હતું એટલે હું સુરત આવી છું. તો પછી બન્યા રહેજો વિડીયામાં, મજા આવશે.
હા,
અને અમારો વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
સુરત.
જોશથી બોલ.
શું ખાવું છે બોલો?
તારે શું ખાવું છે? જીયાંશને શું ખાવું છે?
કોને કોને જવાનું?
કેક. બીજું?
કોને કોને લઈ જવાના છે ઢોસા ખાવા?
કોને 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 કોને?
તો અત્યારે ચાલે છે મસ્તી
ગુગલી.
છે. રેડી જીયાંશ, સેવડો કેવો બન્યો?
જોશથી બોલ. મસ્ત એ કે.
કેવો બન્યો છે? મસ્ત થઈ ગયો છે. જીયાંશ ભરે છે. શેમાં ભરવાનું છે જીયાંશ? તો અત્યારે બહાર જવાની તૈયારી થઈ ગઈ છે, ખરીદી કરવાની જવાની છે. છોકરા જો, ક્યાં જવું છે? ક્યાં જવું તમારે બેને? હું ડૂટી ફૂટી ખાવા? તો તે શું ખાવાનું છે? કાંઈ નથી ખાવાનું. હા, તે વાંધો નહીં. તો ભાભી અત્યારે પર્સ ગોતવાની મથામણીમાં છે, પર્સ જડતું નથી. મેરેજમાં થયા પછી ક્યાં મુકાઈ ગયું ખબર નથી. ગોતે છે, જડે ત્યારે હાસું.
પાછળ ઓલું ન આવે એવી આવતી.
તો અત્યારે ખરીદી ચાલે છે.
તેનું
મસ્ત છે, લાગે સારો.
देखो सूरत की ट्रैफिक, फुल ट्रैफिक संडे के दिन। ओके, તો ફાઇનલ ખરીદી કરવાની તૈયારી ચાલુ કરી છે. પેલા તો સેલમાં જાય, કેમ થાય. ચલ ઉપર. આપણે અત્યારે લઈને આવી ગયા છે બાળકોને નીચે, જીયાંશને અને ગ્રીવાને લઈને. બે હિંચકા ખાય છે. મજા આવે છે બેને. અત્યારે ગ્રીવા લસરપટ્ટીમાં આવી ગઈ છે ગાર્ડનમાં. ગ્રીવું હાથ જાઓ. તો અત્યારે ફાઇનલી મેક્સિકન સેન્ડવિચનો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે સેન્ડવિચ બનાવવાની તૈયારી
ફૂલ જોશમાં ચાલી રહી છે.
ચાલુ.
ખાવી હોય તો આવી જાઓ ફ્રેન્ડ્સ.
ભાભી બનાવે છે ફૂલ ચીઝ માયોનીઝ. હવે કમ્પ્લીટ થઈ ગઈ છે, ગરમ કરવાની છે હવે.
એ સામેવાળા માસી કે મને તમારી જેવી મજા નથી આવતી ઓલા બેન એવી કે.
અત્યારે સેન્ડવિચ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જમવાનું છે. તો હજી સેન્ડવિચ મશીનમાં છે, તો એ આપણે તૈયાર થઈ જાય પછી જમવા બેસવાનું છે. ગ્રીવાને નકરો સોસ જ ખાવાનો છે. હે, તો અત્યારે છોકરાઓની એટલી મસ્તી ધમાલ ને બાંધવાનું ને બધું ચાલુ છે, જમવાનું. સેન્ડવિચ તૈયાર થાય છે, શેકાય છે, પછી સેન્ડવિચ તૈયાર થઈ જાય એટલે બધા આપણે ખાઈ લઈએ. અત્યારે છોકરાઓની ઉતાવળ હતી એટલે બેસાડી દીધા. સેન્ડવિચ ખાય છે હવે સોસ.
તમે કેમ મોઢું હસાડો? ભરતભાઈ ની જાનમાં લાવો છે, ભરતભાઈ ની જાનમાં હો. તો દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છીએ. કાળુભાઈનો કરિયાવરનો કબાટ હતો એક. કાળુભાઈ તો ભંગારમાં આપી દેતા હતા, પણ અમારા ભાભી છે ને એ કે નહીં, ભંગારમાં નથી દેવાનો, હળી ગયો હોય તો એને રિપેર કરવાનો છે. એટલે રિપેરિંગમાં એ નાખ્યો હતો. તો અત્યારે આપણે લેવા આવ્યા છીએ હેલિકોપ્ટર લઈને.
અને અત્યારે પાણી આપણે દારમાં ખૂટી ગયું છે, થોડું થોડું જ આવે છે. સામેથી આપણો દાર છે, તો અહીંયા આપણે અંદર અંડરગ્રાઉન્ડ લાઈન દબાવેલી છે. તો અહીંથી આપણે કૂવો છે મારા કાકાનો અહીંયા, તો ત્યાં પાણી ગયું છે. અને ત્યાંથી આપણે જે આ લાઈન પાથરેલી છે ત્યાંથી આપણા ચણામાં પાણી જાય છે. તો આ રીતે 2 દિવસ માથાકૂટ થોડીક કરવી પડશે, એટલે ચણા પાઈ જાય. છેલ્લું પાણી જ પાવાનું છે, એટલે પાક મસ્ત મજાના પાકી જવાના છે. પછી આપણે બાજરામાં પાણી ચડાવી દેવાનું છે. અત્યારે ચણા બધાને સારા છે, બધા એક એક પાણ પાવાના છે બધાને. હવે તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફટાફટ સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો, જેથી કરીને આપણી ચેનલ હવે મોનેટાઈઝ થવાની તૈયારીમાં છે. વોચ ટાઈમ આપણો પૂરો થવા આવ્યો છે, તો થોડાક સબસ્ક્રાઈબર ઘટે છે ખાલી, એટલે આપણી ચેનલ મોનેટાઈઝ માટે એપ્લાય કરીશું આપણે. તો ચલો, તો ફાઇનલી દોસ્તો અત્યારે આપણે પાણી ચાલુ થઈ ગયું છે ચણાની અંદર. ઘણા બધા લંબાયા પડ્યા છે આપણે. આ સુધી તો મારા કાકાના હતા, તો આપણે લગભગ 7-8 દંડા લંબાવ્યા પડ્યા છે, એટલે પાણી આપણે ચાલુ થઈ ગયું છે. લગભગ 2 દિવસ જેવું થશે. આપણે 7 વીઘાના ચણા છે, આ 2 દિવસ તો પાકા થઈ જશે ચણા પાવામાં. આપણે છેલ્લું પાણી છે એટલે કાંઈ વાંધો નહીં. હવે 2 થી 3 દિવસ જે થાય આપણે પૂરું કરી દઈએ વ્યવસ્થિત, એટલે કામ થાય પૂરું. અને હેતલને ગ્રીવા સુરતની અંદર ધોમ ધોકાર મોજ કરે છે હો ભાઈ. આપણે ભલે ને દંડા ફેરવીએ એને શું વાંધો છે, એ તો કંઈ મોજ કરો, વાહ વાહ જેવા કાંઈ નહીં, ભલે મજા કરે. બધાને મજા નથી કરાતી. વારા ફરતી ક્યારેક એ મજા કરે, ક્યારેક આપણે મજા કરીએ. વારા ફરતી વારો આવ્યા કરશે. અને કાકાની ડુંગળી છે આ જો, હવે પાણી મૂકી દીધું છે અને હવે 10-15 દિવસની અંદર આ નીકળી જાય.